આજે બાર જાન્યુઆરી બે હજાર પચીસ રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે પૌષ મહિનાના સુદ પક્ષની ચતુર્દશી તિથિ છે, જે સવારના પાંચ વાગ્યા સુધી છે. ત્યારબાદ પૂર્ણિમા તિથિ છે. આજે બપોરના બાર વાગ્યા સુધી ચંદ્રમા મૃગશિરા નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા આ નક્ષત્રમાં છે. આજે સવારના નવ વાગ્યા સુધી બ્રહ્મયોગ હતો, અત્યારે ઐન્દ્રયોગ છે. આજે ઘર અને વણિજ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મિથુન રાશિમાં રહેશે. આજે સ્વામી વિવેકાનંદ જયંતિ છે અને આજે રાષ્ટ્રીય યુવા દિવસ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાથી ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાની ત્રીસ મિનિટ હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના ચાર વાગ્યાની ત્રીસ મિનિટથી સાંજના છ વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ પશ્ચિમ દિશા તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો રવિવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે બપોરના બાર વાગ્યા પછી આખો દિવસ ચંદ્રમા આ નક્ષત્ર રહેવાના છે. આ એક ઉગ્ર નક્ષત્ર હોય છે, તેથી આજનો આખો દિવસ બધી રાશિ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ.